સી આર પાટીલના હસ્તે બોર રિચાર્જ અભિયાનની શરૂઆત નારી ગામથી કરાઈ. ભાવનગર નારી ગામમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા બોર રિચાર્જ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ વરસાદના અમૂલ્ય પાણીનો સંગ્રહ કરવાનો છે. ભારત સરકારના જળશક્તિ મંત્રાલયના સી આર પાટીલે આ કાર્યક્રમનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે સૌરાષ્ટ્રમાં નવા ત્રણ હજાર બોર રિચાર્જ કરવા માટે દાતાઓના સહયોગથી આહવાન પણ કરવામાં આવ્યું છે. સી આર પાટીલે તેમના વક્તવ્યમાં દરમિયાન જણાવ્યું કે આ પહેલા લોકો અશુદ્ધ પાણી પીતા, પરંતુ હવે શુદ્ધ પાણી પીવાથી આરોગ્ય સંબંધિત ખર્ચમાં આઠ પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયાની બચત થઈ છે. આ પ્રોજેક્ટ દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં પાણીની સમસ્યા હલ કરવામાં મદદ મળશે અને લોકોના જીવનમાં સુધારો થશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી મીઠા પાણીના સંગ્રહ માટે નવું અભિયાન છેડવામાં આવ્યું છે, જેમાં વરસાદના પાણીનો સંગ્રહ થઈ શકે તે માટે વિવિધ ગામોમાં આવનારા દિવસોની અંદર બોર રિચાર્જ કરવામાં આવશે. આ કાર્યક્રમની પહેલ ભાવનગરથી કરવામાં આવી છે. દાતાઓના સહયોગથી ભાવનગરના નારી ગામથી બોર રિચાર્જનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને વરસાદના પાણીને સંગ્રહ કરવા માટે કેવા પ્રકારના પ્રયાસો સૌ લોકોએ કરવા જોઈએ તેની જાણકારી પોતાના વક્તવ્ય દરમિયાન આપી હતી. સી આર પાટીલે જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન દેશમાં ચાર હજાર બીસીએમ વરસાદ પડે છે, તેમાંથી બે હજાર બીસીએમ વરસાદનું પાણી રોકવા માટે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ માત્ર સાતસો પચાસ બીસીએમ વરસાદનું પાણી બચાવી શકીએ છીએ. આવનારી પેઢીને અમૂલ્ય પાણી મળી રહે તે માટે વરસાદના પાણીને ઝીલી લેવા માટે આહવાન કર્યું હતું.